નમસ્કાર છેલ્લા ત્રણ દિવસથી અન્ય અન્ય માધ્યમો દ્વારા મહેમદાવાદના ધારાસભ્ય એટલે અર્જુનસિંહ ચૌહાણ એટલે મારી ઉપર એક જમીન પચાવી પાડવાનો કોઈ ટ્રસ્ટનો કોઈ સમાચાર મને માધ્યમથી મળ્યા તો આજે આપની સમક્ષ એટલી જ વાત કહું છું કે મહેમદાવાદમાં એક બંસીવાલે બાગ આશ્રમ છે આ બંસીવાલે બાગ આશ્રમના જે ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓ મારી પાસે આવ્યા એકાદ વર્ષ પહેલા અને આ જમીન ગૌશાળા અમદાવાદ વિધાનસભાની બધી જ ગાયો એની સેવા થાય એક જગ્યાએ એ મારો પણ એક રસનો વિષય હતો તો કુલ મળીને એકાદ વખત મારે જવાનું પણ થયું ત્યાં અને ટ્રસ્ટીઓ પ્રમુખભાઈ શર્મા જયેશભાઈ પટેલ આ બધાના કહેવાથી મેં સહયોગનો અને ખાતરી આપી રાજકારણમાં વ્યસ્તના લીધે કુલમડીને વિધાનસભા આવી હમણાં એકસો એકત્રીસ દીકરીના સમુલગ્ન હતા અત્યારે એ ચૂંટણીમાં વ્યસ્ત છું અને આ વ્યસ્તતા વચ્ચે મને સમાચાર મળ્યા કુલમડીને મેં તપાસ કરી હાઈકોર્ટમાં જે અરજી કરી છે જે ટ્રસ્ટીઓની અંદર અંદર કંઈક ભાંજગઢ ના લીધે કંઈક નવા ટ્રસ્ટીઓ પણ આવ્યા છે એ રાજકીય રીતે જોડાયેલા છે એ પણ માહિતી મળી છે અને મારું નામ બદનામ કરવા માટે ભગવાન કામ શ્રી જે પ્રિય ગાય એનું કામ થાય એની માટે બધું જ કરવા સ્વાભાવિક રીતે હિન્દુ સનાતનના કોઈ પણ વ્યક્તિ કોઈ પણ હિન્દુ તૈયાર હોય જે માહિતી મળી છે મેં આપને પણ આપી છે એવી રીતે હાઈકોર્ટે શું કહ્યું છે એમાં મારો કોઈ નામનો ઉલ્લેખ નથી અને જે અરજી કરી છે એમણે કહ્યું છે કે અમે ધારાસભ્યની મદદ લીધી આ જમીન છોડાવવા માટે અને કુલ મળીને ભરવાડ સમાજના લોકોએ અતિક્રમણ કર્યું છે આ વાત મને મળી હા ભરવાડ સમાજને આપણે કહી અને જમીનનું અતિક્રમણ અમુક ભાગમાં દૂર થયું છે અને ટ્રસ્ટીઓ મળી અને ગૌશાળાનું કામ થાય અને એમાં હું મારી બનતી મદદ અને સજ્જન સમાજને પણ વિનંતી કરીશ એવી વાત કરી આ વિષય સ્વયં સ્પષ્ટ છે આપને પણ હું હાઈકોર્ટનો વિડીયો આપું છું એનો હાઈકોર્ટનો જે હુકમ છે આ પ્રશ્નો ઉપસ્થિત થતો નથી એટલે આ પ્રશ્નનો પૂર્ણ વિરામ હાઈકોર્ટે આપી દીધો છે છતાં પણ

અમારા ધારાસભ્ય કોણ છે કેવા છે અને ફરી એકવાર આપના માધ્યમથી આ વિષયનો અહીંયા અંત આવ્યો છે અને આપને જે મેં માહિતી આપી છે એનો અભ્યાસ કરશો તો ધ્યાનમાં આવશે તમારા દ્વારા કોઈ બદનક્ષી ફરિયાદ કરવામાં આવશે કે જો આ કુલમડીને આ ગાયની સેવાનો વિષય છે આજે મેં મારા એડવોકેટને વાત કરી છે સાંજે મળવાના છે ચોક્કસ કોઈ આવા જે શખ્સો છે આ ખોટા ઈરાદાથી મારી બદનામીનો વિચાર કરે છે તો ચોક્કસ આવું પગલું અમારે ભરવા મજબૂર થવું પડશે મહેમદાવાદ તાલુકાના સણસોલી ગામે સર્વે નંબર છસો સાત તેમજ સર્વે નંબર છસો ચોવીસમાં એક લેન્ડ ગ્રેવિંગની અરજી આવી છે અને તે મુદ્દે અહીંયા તપાસ ચાલુમાં છે પણ ખાસ બાબત એવી છે કે અરજદાર લેન્ડ ગ્રેવિંગની અરજીની સાતો સાત હાઈકોર્ટમાં પણ અરજી કરી છે એટલે હાઈકોર્ટ સૂચના આવી તેવી આવી છે કે અ અરજીનો વેલી તકે નિકાલ કરવો જોઈએ એટલે તે માટે તંત્ર અત્યારે તાલુકા વહીવટી તંત્ર વેલી તકે નિકાલ કરવા માટે ચૂંટણીના કામોની સાથોસાથ કરી રહ્યું છે આગામી દિવસોમાં શું કાર્યવાહી થશે શું કોઈ વિવાદ છે આ મુદ્દે બાબત એવી છે કે ટ્રસ્ટ જમીન છે અને તેમાં લેન્ડ રેવન્યુ ફરિયાદ થઈ છે અને તેમાં થોડું પોલિટિકલ સેન્સિટિવ એટમોસ્ફિયર થઈ શકે એવું કહેવાય છે તથ્ય ત્યાં તપાસ વધારે કરીએ ત્યારે ખબર પડે એવું છે આ છે છે એને સંતોષ નથી આપણી કાર્યવાહી છે એને હાઇકોર્ટમાં બની શકે છે અરજદાર ઘણા બધા અરજદાર આવે છે અહીંયા ઓફિસોમાં અને અરજી કરે છે પણ હાલમાં ચૂંટણીની કામગીરી ચાલુમાં હોય ખૂબ જ વ્યસ્તતા હોય દરેક અરજીઓનો નિકાલ શક્યતા ઓછી રહે છે કોઈ અરજી મૂકી રાખીએ કે તેવું ક્યારે થતું નથી અને સેમ આ અરજીમાં પણ એવું જ છે ક્યારેક કોઈક અરજી સાઈડમાં રાખીને કોઈક અરજી નિકાલ કરીએ એવી શક્યતા ઓછી છે અને બની શકે છે અરજદાર નેત્ર લાગતું હોય